અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બનેલા છે, કાયદો હાથમાં લઈ રહ્યા છે અસામાજિક તત્વો, જેમને જાણે કે પોલીસનો કોઈ ખોફ જ ના હોય, ડર ના હોય તેમ વર્તી રહ્યા છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોનો ફરી એકવાર ત્રાસ સામે આવ્યો. માણેકબાગ સહિતના વિસ્તારો જ્યાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. શ્રેયસ ટેકરા, આંબાવાડીમાં તેમનું મોટું કારસ્તાન. એક બે નહીં પરંતુ એક સાથે છવ્વીસ જેટલી કારના ટાયર ફાડી નાખ્યા. રાત્રે બાઇક પર આવેલા બે શખ્સો પર સ્થાનિકોને શંકા છે. રાત્રે બાઇક પર આવેલા બે શખ્સો કે જેમણે એક સાથે છવ્વીસ કારના ટાયર ફાડી નાખ્યા. હવે બંને યુવકો સીસીટીવી કેમેરામાં કેદ પણ થયા છે. અસામાજિક તત્વો સામે કાર્યવાહી થાય તેવી પણ લોક માંગ ઉઠી છે.
આ રાતના સમયે બનેલી ઘટના લાગે છે, કારણ કે સવારે જ્યારે વોચમેન કે વાળવાવાળા લોકો જે હોય એમણે અમને જાણ કરી કે તમારી ગાડીમાં સાહેબ ટાયર ફાટેલા છે. અમે આવીને જોયું તો પોતપોતાની ગાડીઓમાં અમારા ટાયર ફાટેલા હતા અને પછી જ્યારે આસપાસ જોયું તો તમે જોશો કે બધી જ ગાડીઓમાં ટાયર ફાટેલા છે. દોઢ દોઢ ઇંચ કે બે ઇંચના ધારદાર ચપ્પુથી આ ફાડેલા છે, એક ઘામાં ફાડી નાખ્યા છે. એટલે એક જણનું કામ નથી, કદાચ બે ત્રણ વ્યક્તિ હોઈ શકે છે. અને એવું બી જાણવા મળ્યું છે, હવે પછી અમને જાણ થઈ એવી કે કદાચ આ બીજા વિસ્તારમાં બી આવું બનેલ છે, એટલે આના ઉપર કંઈક એક્શન લેવી જોઈએ. અમે અમારા તરફથી પોલીસમાં ફરિયાદ કરેલી છે.
મને પણ ખ્યાલ આવ્યો કે મારી ગાડીની આ રીતે નુકસાન કરેલું છે. હું નીચે આવીને જોઉં છું, મારી ગાડીના બંને ટાયરની અંદર ઓછામાં ઓછા બે બે ઇંચના લીટા મારી દીધા છે અને ચપ્પુની ધારથી આ વસ્તુ કરેલી હોય, ધારદાર એવી વસ્તુ ચલાવેલી છે જેનાથી અવાજ પણ આવતા હતા અને આજુબાજુના સિક્યોરિટી ગાર્ડે પણ કીધું કે આવું રાતના અવાજ આવેલા છે.
મારા વાઈફ સવાર રાત્રે જાગતા હતા. રાત્રે એક વાગે, એક્ઝેક્ટ એક વાગ્યાની આસપાસ જ કોઈ બે જણા આવ્યા હતા બાઇક ઉપર. બાઇક અહીંયા વ્રજ ગાર્ડન, વ્રજ ડેરી પાસે પાર્ક કર્યું હતું અને આ બધી ગાડીમાં એ લોકો ડેમેજ કરી અને પછી બાઇક લઈને એ લોકો તુલિપના રસ્તે આ બાજુ ક્યાંક ભાગી ગયા. એક છોકરાએ જીન્સ પેન્ટ પહેરેલું હતું એવું મારું વાઈફે મને આજે હમણાં જ કહ્યું મને પણ કે આવું કંઈ રાત્રે થયું હતું ખરું.